બાબા બાગેશ્વરની પાદુકા ખોવાઈ ગઈ હતી, ત્યાંથી લઈને રીવાબા જાડેજાએ એમના પતિને સ્ટેડિયમમાં સાડીનો પલ્લુ માથે રાખીને પગે લાગ્યા ત્યાં સુધીની ચર્ચા સુધી કંઈ વાત સીમિત હતી નહીં, પણ ત્યાંથી લઈને એને એમાં કહે ને કે પોતાના બધાના થર્ડ ક્લાસ વિચારો એમાં સામેલ કરી દીધા. ઘણા બધા એવું લખ્યું કે માંગેલી ચડીયું પહેરીને, માંગેલા બરમુડા પહેરીને, માંગેલા જીન્સ પહેરીને, ઘણા બધા એવું રીતે લખ્યું કે રીવાબાઈ ઘણું બધું સારું કા કહેવાય, આમ કર્યું તેમ કર્યું. ઘણા રીવાબાના જૂના ફોટો લઈ આવ્યા. એટલે આ વાત ઉપર મને એટલા માટે વાત કરવાની ઈચ્છા થઈ આજે કે ગમે એને ગમે એ પહેરવું એ પહેરે, લાજ શરમ મર્યાદા એ પોતે અંદરથી નક્કી કરતા હોય, પોતાનો પરિવાર નક્કી કરતો હોય, પોતાને અંદરથી મહેસૂસ થવું જોઈએ કે આ વસ્તુ મારે કરાય ન કરાય. અને અત્યારે તો કહે ને કે સ્વતંત્રતાની પૂરેપૂરી, આઝાદીની પૂરેપૂરી ફાયદો આ લોકોએ ઉઠાવ્યો છે કે જે લોકોએ કઈ દેખવું નહોતું દેખી ગયા ને એ લોકોએ. એટલે પોતપોતાની રીતે નક્કી કરવા દેવાય કે એને હું પહેરવું, બરાબર. હવે એક મારે અત્યારે આ કામ ચાલુ હતું ને સામે ડ્રીલ મશીન ચાલુ થયું છે. હર મહાદેવ મહાદેવ, કેમ છો ભાઈ? વિચાર્યું કે ચાલો લાઈવ કરીએ, ટોપિક એ છે અને મૂડે એ તો થોડોક ટાઈમે હતો. રીવાબા જાડેજા અત્યારે તો એ પોતે સ્ટાર છે. સ્ટાર એટલા માટે કે પોતે ખુદ એમએલએ છે, પોતે ઇન્ટિરિયર ડિઝાઇનર છે અને પોતે એવા પરિવારમાંથી આવે છે કે જ્યાં પોતે પોતાના પપ્પાને એકના એક દીકરી છે અને ઇન્ટરનેશનલ સ્ટાર એટલે કે ક્રિકેટર પોતે પોતાના પતિ રવિન્દ્રસિંહ જાડેજાના વાઈફ છે. હવે આટલી મોટી સેલિબ્રિટીને લોકો નોટ તો કરવાના જ છે. એમાં જે લોકોને કોઈ ઓળખતું નહોતું બાપ, એને હોતે દુખાવો થઈ ગયો પેટમાં. કેટલા નહીં હો, મેં તો આજ બધાને નોટ કરી કરીને જોયા અને બધાની માનસિકતા મને જાહેર થઈ. એટલું વિચારાય કે કોઈ સ્ત્રી ફેમસ થાય એટલે એનાથી નાની ભૂલ થાય તો કેવી બધા ટ્રોલ કરવા માંડે કે એને કેવું કર્યું ને એને આમ કર્યું, જો એને આમ કર્યું, આમ બધા પોસ્ટ મળે મૂકવા. અને એની જ લેડીઝ પછી કોઈ સારું કામ કરે એટલે બધા વધાવવા મળે. આ છે સમાજ આપણો. સમાજની બહુ વિચાર નહીં કરવાનું, જીવી લેવાનું, બરાબર. મને મારા ફ્રેન્ડે હમણાં 2-3 દિવસ પહેલા વાત થઈ ને મને કંઈક વાત કરી, એ કે આ સમાજને ક્યાં મૂકવા જાવ, આ સમાજનું શું કરવું? મેં તું સમાજનું વિચાર ને હું જીવી લઉં. બહુ સમાજનું નહીં વિચારવાનું, હાવ સમાજને અવગણવાનું ન હોય, આપણે સમાજમાં જ રહેતા હોય એટલે. પણ સમાજ તમારા મગજમાં એટલી હદે ઘૂસી જાય કે તમે શાંતિથી શ્વાસ ન ઊંડો લઈ શકો, એટલો બધો સમાજને હાવી ન થવા દેવાનું હોય. આ એનો એ સમાજ છે કે જ્યારે રવિન્દ્રસિંહ જાડેજાના વાઈફ રીવાબા જાડેજા, એમને એક વખત એમના ડ્રાઈવર સાથે કંઈક મગજમારી થઈ હતી રસ્તા ઉપર જ કંઈક, અને એવું જ કંઈક હતું સમથિંગ. અને એ વખતે એટલા બધા ટ્રોલ થયા હતા, એટલી બધી બધા એ લોકોએ એને હેરાન કર્યા હતા, એટલે એટલું બધું સાચું અને ખોટું લખ્યું હતું. ત્યારે આ જ હતી પબ્લિક, આ જ આમાં કે બહાર નહોતું લેવા જવી પડી, ગોતવા નહોતું જવી પડી. અત્યારે એની પબ્લિક પાસે એને વધાવી લીધા. એટલે એક સેલિબ્રિટી હોય ને એને આ વસ્તુનો સામનો કરવાનો જ હોય, એને વખાણો ઓછા ને અવગણના વધારે સહન કરવી પડતી હોય, બરાબર? કોઈ પણ માણસ સેલિબ્રિટી બને ને, સેલિબ્રિટી ન હોય એ લોકોને ખાલી લખતા જ આવડે ને ખાલી ટીકા ટિપ્પણી કરતા જ આવડે. એકવાર બનો જ ખબર પડે. સતત સાડીમાં વિડીયો બનાવતી સ્ત્રીઓને કઈ કોઈ એવોર્ડ નથી આપી દેતો, અને અડધા કપડાં પહેરીને જ રખડે છે, તેમ કોઈ કાઢી નથી મૂકતું. ઉર્ફીને કોઈ દી કોઈ કાઢી મૂકી તમે જોયું ને? ઉર્ફી ધારે એને ગમતા મનગમતા કપડાં પહેરીને જાવ, મનગમતા જો કઈ પહેરતી નથી, લગભગ ખુલ્લી જ હોય, તો એને કોણ એના સમાજમાં કોઈ કાઢી મૂકી? કાઢી મૂકી કોઈ? એ જ્યાંથી આવે છે ત્યાં તો એ લોકો નકાબ રાખે છે એની લેડીઝને, છતાંય કોઈ કઈ કરી લીધું નથી. આપણે જોતા એના ઓપન વિડીયો, ઓપન ફોટો, એટલા બધા ફોલોવર તો એમ તમ તો નહીં હોય. ઇન્ડિયાની આ બધી એવડી મોટી છે ને, અને એ લાખોમાં ફોલોવર ધરાવે છે. એટલે આ એવું થયું કે જોવું છે બધાને પણ સ્વીકારવું નથી, બરાબર? એટલે સાડી ને એની ટિપ્પણીમાં બહાર આવી છે ને તો વધારે સારું. અમુક અમુક તો બાયલા થઈ ગયા છે, બાયું તો આવું લખતી હોય ને અને પોતાના વિચારો જાહેર કરતી હોય ને તો આપણને એવું એમ થાય કે હાલો ભાઈ લેડીઝનો તો આ સ્વભાવ હોય અને લેડીઝને એની બુદ્ધિ પ્રમાણે કમેન્ટો કરતી હોય, મારી જેવા જે તે લખી નાખે, જે તે બોલી નાખે. પણ બહુ ભણેલા ગણેલા હાઈ એજ્યુકેટેડ માણસ હોય તો આના અંદર અત્યારે ટિપ્પણી ઉપર ઉતર્યા છો એ કે આમ પહેરાય ને તેમ પહેરાય ને ફલાણું પહેરાય. ભાઈ પહેરે લુગડે અમુક માણસ ઉઘાડા છે, મેં જોયું છે આની અંદર. બહુ કપડાં પહેર્યા હોય તો એની એની દ્રષ્ટિ, એના વિચારો એનાથી એ નગ્ન છે. અને જે માણસ અત્યારે ઓલા કોકનું કોક એક વસ્તુ લખી હતી ને મને બહુ સ્પર્શી ગઈ કે નાગા બાવા છે ને એ કે એ હોતે ને અત્યારે મર્યાદામાં રહે છે એ કે, એટલે કપડાથી કોઈને કઈ મેં મતલબ નથી. અને અત્યારે બહુ કપડાં પહેરી નીકળ્યા થ્રી પીસ સૂટ પહેરેલો પુરુષ છે ને એ હોતે ને એની દીકરી જેવડી ઉંમરની છોકરી ઉપર લાઈન મારતો એવા હોતે મેં દ્રષ્ટાંત આપી શકું, જોયેલા દાખલા. એટલે પછી કપડા ઉપરથી કોઈ માણસની પોતાની બુદ્ધિ, પોતાની શરમ એ બધી વસ્તુ આંકવાની ન હોય, બરાબર? સંધુભાઈ એ વાત ખાલી કરું છું અહીંયા, જવા દો એટલે આપણે કઈ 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 હોય લેવા દેવા નથી. અને રીવાબાને હું સારી રીતે ઓળખું છું, જ્યારે રીવાબા ખાલી સોલંકી હતા ને ત્યારની હું ઓળખું છું. અને એમની સાથે મારે 2 થી 3 વાર વાતી થયેલી છે કે જ્યારે એમએલએ નહોતા અને એ રવિન્દ્રસિંહના વાઈફ નહોતા ત્યારે, બરાબર? એટલે હું પહેલેથી ઓળખું છું. એમણે એક એવો લેખ મસ્ત મજાનો લેખ લખ્યો હતો અને એક એને જાહેર કર્યું હતું કે અમે મારા પતિ પત્ની એટલા બધા મોટા, મારા પતિ એટલા બધા મોટા સ્ટાર છે ને છતાં એ મારી હારે મને હેલ્પ કરાવે છે રસોડામાં. એટલે રસોડામાં હેલ્પ કરાવવાથી કોઈ માણસ નાનું નથી થઈ જતું. તો આપણને એટલે ખબર પડે ને એને ઘરે 4 કામવાળા રાખે ને તો એને પોસાય. છતાં એ એમ કહે છે હું આમ કરું છું તો એ વાતને અનુસરવાની હોય પાછી, ખાલી આની ઉપર ટિપ્પણી ન નખાય. કારણ કે આ કેવું પબ્લિક છે અત્યારે માથે ઓઢીને આવ્યા ને સ્ટેડિયમમાં તો એને વધાવી લીધા. અને ગઈ વખતે એનો ફોટો એક સ્ટેડિયમમાં બહાર આવ્યો તો સાક્ષી ધોની હારે, મહેન્દ્રસિંહ ધોનીની વાઈફ હારે, ત્યારે એને વન પીસ પહેર્યું હતું. ત્યારે બી ટ્રોલ બહુ કરી હતી કે ગરાસિયાની દીકરી છે એમ, ગરાસિયાના ગરાસણી છે એને આમ ન કરાય, એમ ગુજરાતની આબરૂનું ધ્યાન રખાય, ફલાણું રખાય. તમે એક લેવલે પહોંચો એટલે તમને ખબર પડે, એટલે લોકો તમારી પાસે કેટલી અપેક્ષા રાખવા માંડે.
જેને 5 મણે ન ઓળખતું હોય ને એ લોકો એવી અપેક્ષા રાખે કે હું આ પોસ્ટ કરી નાખું ને આ પોસ્ટ મારી વાયરલ થઈ જાય, હું આમ લખીશ ને તો આ લોકોને હું લાઈમ લાઇટમાં આવી જાય. ટોપ આવ લાઈમ લાઇટમાં હોય ને તો કોઈ દી કોઈને ટિપ્પણી કરીને ન હોય, પોતાનું હોય ને એ ખોલી ન હોય, પોતાના ચોપડા ખોલાય કે પોતાના પાસે ટેલેન્ટ હોય એને મુકાય બજારમાં, તો એ કોઈ ફેમસ થાય ને બરાબર. બીજા બીજાને ઓલું કરીએ ને તો એમ ફેમસ ન થઈ જાય, બરાબર ને મોહિત? અહીંયા ફેમસ થયા પછી છે ને ન ગમતા હોય ને એને હોતે જવાબ દેવા પડતા હોય અને સમાજમાં રહેતા હોય એટલે સમાજના 10 કામ ફ્રીમાં કરવા પડતા હોય. તમે કોઈને 5 મિનિટ ન કાઢી શકતા હોય. પાડોશી લીંબુ લેવા હોય ને તો હોય તો એમ કહી દો ના ના લીંબુ નથી અત્યારે, પછી વહી જાય પછી એમ કહો ઉનાળો છે અત્યારે કેટલા મોંઘા થઈ ગયા છે, માંગવા આવી એને થોડો દેવાય. તમે તમારા જીભ એટલા સંકોચાયેલ હોય ને 10-10, 15-15 હજારની એડવર્ટાઈઝ કરતા હોય ને તો એ ફ્રીમાં કામ કરી દીધું હોય સમાજને. અને છતાં એનો એ સમાજ જો કૃષ્ણાબેનથી એક ભૂલ થઈ ગઈ હોય ને એટલે આખો ઉતરી પડે. અમારા સમાજનું નામ નાક વઢાયું ને અમારા સમાજનું આમ કરી નાખ્યું ને અમારા સમાજની આ વહી ગઈ ને અમારા સમાજની ફલાણી વહી ગઈ ને લાગણી દુભાઈ ગઈ ને એવું બધું. મને તો એમ થાય કોક લેડીઝે કંઈક કર્યું તો આખા સમાજની આબરૂ કેમ વહી જતી છે આખા સમાજની પાછું? સમાજ કે એક વાર એ તો ઊભો નથી રહેતો જ્યારે એને જરૂર હોય ત્યારે. ખાલી તમારે એવું કંઈક હરકત કરે તો એ તમારી લાગણી દુભાઈ જાય ને આબરૂ વહી જાય આખા સમાજની. હાલી મેળા. અમુકને તો પાડોશી ઓળખતા ન હોય અને સોશિયલમાં ધુબાકા મારતા હોય. હા નિલેશ, આપણે તો આપણને વિચાર આવે કે આ માણસ તો જો પોતાના વિચારો ભલે રજૂ કરવાનો હોય, આપણે એક આ પ્લેટફોર્મ ઉપર લગભગ બધા બુદ્ધિજીવી એક હારે ભેગા થઈ ગયા છે, પણ એટલું વિચારાય કે સામેવાળી વ્યક્તિને પેલા તમે ઓળખો છો પૂરેપૂરા. એક તો એના વિશે કંઈ જાણતા નથી, ઓળખતા નથી. આજનો માણસ કીર્તિ પટેલ જેવો થઈ ગયો છે, ગરજપુરી કોણ તું ને કોણ હું ના એનું હોત ને આજે તે એનું નામ લખ્યું છે ને એટલે આજ હું એક વાત કરી દઉં એની જ કે તમે જોજો એને આપણા સમાજનો કોઈ માણસ ખુલીને જવાબ દેવા તૈયાર નહીં થાય. સાંભળજો મારી વાત, વાતમાં પોઈન્ટ છે કે આપણા સમાજનો ગમે એટલો મોભાદાર, હોશિયારનો દીકરો, ભણેલો ગણેલો કે બાધડકીનો, આમાં લેડીઝ આવી ગઈ જેન્ટ્સ આવી ગયા, એને કોઈ જવાબ દેવા નહીં તૈયાર થાય. હું કામ? બધા એના અંદર ક્યાંક બીક છે કે ક્યાંક આપણું હાથું ખોટું ગોતી આવીને પીરસી દે હતો આનંદ, અંદર તો એ તો કઈ સમાજની આબરૂ નું વહી છે. અમારા સમાજની આબરૂ વહી ગઈ, છોકરીએ કેવું કીધું એવું કોઈક બોલતું નથી. ખબર છે કે અહીંયા ઉખેડી નાખે તમારા હાથ પેઢીના ચોપડા. એટલે સમાજ બીકણો હશે એ તો સ્વીકારશે જ નહીં કે આ બીકણો હશે. બસ સમાજની કોઈ પણ હારી બેન દીકરી હોય એની કંઈક નાની એવી ભૂલ થઈ ગઈ હોય ને એને વર્ષોના વર્ષો સુધી ગાહે, એને સાઈડમાં મૂકી દે કે એ તો આવી છે, એ તો આવી છે, એને આમ કર્યું હતું તેમ કર્યું હતું. એના હારા કાર્યને નજરમાં નહીં લે કે હવે એની જીવનમાં બહુ બધું વ્યવસ્થિત જ છે, હવે એનાથી ભૂલ થઈ ગઈ એટલે એને એનું જાતિ કરજો એમ નહીં. અમુકને આપણને કોઈક મળ્યા હોય ને તો બે જણા બહારથી એમ કે તમે હું કૃષ્ણાબેનને મળ્યા હતા, એ તો કેવી ઓલી હારે બાત હતી, એ તો કેટલી ગાળું બોલે, તમારે તમારી જિંદગીમાં ગાળું જ નથી બોલ્યા, ન બોલ્યા હોય તો મને એટલી ખબર પડે, તમને ખબર ન હોય કે ગાળ કોને કહેવાય એમ. બધાને ખબર પડે કે ગાળના શબ્દો કોને કહેવાય. તો એ તો ખબર હશે કે તમારી પાસે ગાળનું જ્ઞાન છે એટલે તમે ગાળ ક્યારેક ને ક્યારેક બોલ્યા છો અથવા તો તમારા પરિવારમાં તમે સાંભળી છે. એટલે આટલો ટૂંકી બુદ્ધિ ધરાવતો માણસ એ જ્યાં પહોંચવું હોય ત્યાં જ આંગળી ભરાવશે.
ખબર છે કે આ ભાઈ માફી માંગી લે, આ બેન ઝૂકી જાહે, આ બેન એની પોસ્ટ ડિલીટ કરી નાખશે, બરાબર? બેન, આજે સમાજ ઘરનું ખાઈને ગામનો વહીવટ કરનારા વધુ છે, બહુ ચિંતા નહીં કરવાની. સત્યમેવ જયતે, સત્યમેવ જયતે. જગદીશભાઈ સુતરિયા, મેં તો મારી જિંદગીમાં કોઈ દી નથી કરી કોઈ ચિંતા, બરાબર? સી પટેલ ગૌરવ, આવ્યા તો તમે? ના ભાઈ, હું નહોતી આવી, મારે તે દિવસે ઘણું બધું કામ હતું. થોડી છે અડાલજા પટેલમાં નો આવે મામી, એ પાપી પનોતીનો કોઈ સમાજ ન હોય. મને તો નથી ખબર શેમાં આવે, એણે એવું લખ્યું. આજકાલ મેં તને કીધું ખરી, એને નહીં, લગભગ બધાને જેને બાપ કોઈ ગામમાં ન ઓળખતી એને પટેલ લગાડીને બેહવું છે. હમણાં એક બેનની સગાઈ થઈ, સાંભળજો, એક બેનની સગાઈ થઈ ને તો એને મેં પૂછ્યું, મેં ક્યાં હગાઈ કરી તે? એટલે કે એ કોળી પટેલ છે. મને કે જો કોઈ માથે ન લેવું, કોઈ દુઃખ ન લગાડો, અહીંયા સત્ય વાત થઈ રહી છે. એટલે એને એવું કીધું એ કે કોળી પટેલ છે. મેં જો બેન, અમારા પટેલમાં છે ને લેવા પટેલ આવે, કડવા પટેલ આવે, ગુજરાતી પટેલ આવે, આ બધા પટેલ આવે, બાકી મેં કે કોળી પટેલ ન આવે. પછી કોળીને પોતાને પટેલ લગાડવું હોય તો હું કઈ ના ન પાડી શકું. અત્યારે મેં અભિવ્યક્તિની આઝાદી છે અને સ્વતંત્ર દેશના બધા નાગરિકો છે, જે સારું લાગે એ લગાડે. બાકી અમારા સમાજમાં મેં ક્યાંય ન આવે, અમે લેવા પટેલ છીએ, કડવા પાટીદાર સમાજ આવે અને મેં કીધું ગુજરાતી સમાજ આવે, ગુજરાતી પટેલ. બાકી આ તો મેં પેલું એલું સાંભળ્યું. એટલે એ કે ના, એ કોળી પટેલ છે. પછી થોડાક દીખ્યા એટલે એના પાસે ફેરવી નાખ્યું. પછી બીજા એને પૂછવા માંડ્યા કે તમે તારી હગાઈ થઈ કેવા હશે? એટલે કે એ સુરતી પટેલ છે. વિચારો વિચારો તમે, પટેલની દીકરીઓ છે એને અન્ય કોઈની હારે વયું જવું છે, જેને પટેલનો મોહ છે એ બધાને બીજી નાઈટમાંથી આવ્યું એને પટેલ લગાડી દેવું છે. એટલે અર્થવ્યવસ્થા બગાડી નાખવી અને પછી પાસે એમ કે સમાજ, આમ સમાજની ખરી. એક ભાઈએ મને કીધું એ કે કંઈક વાત થતી હતી ને કાલે ઉમા, એટલે કે કયા શાસ્ત્રમાં કૃષ્ણાબેન એવું લખ્યું છે કે અગિયારસ અને આઠમે પતે રમાય એમ? મારા કાકા તો હતા, હા, એ સીધા ઓફિસથી આવ્યા હતા અને હું નહોતી આવી ભાઈ. એટલે મને કહે કે કયા કે શાસ્ત્રમાં એવું લખ્યું છે કે પતે રમાય એમ. મને કોઈ કેમ પૂછ્યું કૃષ્ણાબેન તમે પ્યારે પત્તે રમ્યા? એટલે મેં હા, હું પેલા જન્માષ્ટમી અને અગિયારસ ને પત્તે રમતી. હવે આપણે જિંદગીમાં જે કર્યું એમાં હાથ પાડવી પડે ને આપણે, એમ તો ન કહેવાય ના યાર મેં તો ક્યારેય પત્તો નથી અડ્યો, પત્તા થોડા રમાય આપણે, હા તેને ફલાણું, એવું મને ખોટા ખોટા દમ દેખાડા કરવા પહેલેથી નથી આવડતા. શાયદ વધારે બદનામ ને ઓલી હેરાની હું એટલે જ થઈ છું. હતું એવું બોલીને હતું એવું સ્વીકાર્યું ને એટલે તો મેં કીધું હા પેલા આમ પતે રમતા, મેં કીધું, અને અગિયારસ આઠમે મેં કીધું તહેવાર પૂરતું રમાય, એમાં કઈ મેં કીધું ઓલું ન થઈ જાય એમ, એની હેબિટ ન પાડવાની હોય. મેં ઘરમાં સારે ખૂણા અઢી જાય એવું ન રમવાનું હોય, પણ મોજ શોખ માટે તહેવાર પૂરતું રમાય, આઠમે 2 દિવસ ને અગિયારસે 1 દિવસ એમ. એટલે એક ભાઈએ નીચે કમેન્ટ કરી કે પતે રમવાનું તમે નોલેજ બાટો છો, પતે કયા શાસ્ત્રમાં લખ્યું છે પતે નો પતે રમાય આ તે? મેં તો શાસ્ત્રમાં બીજું ઘણું બધું લખ્યું છે. મેં કીધું પતે નો રમાય એવું જ ખાલી નજરમાં લ્યો, મેં ઘણું બધું એવું લખ્યું છે કે આ ન કરાય, પટેલના દીકરાને ઈંડાની લારી ઉભા રહીને ઈંડા ન ખવાય, પછી ખાતે જઈને દારૂની બોટલો ન ફોડાય, પટેલની દીકરીઓને પોતાના બાપાને પોતાના કાકાની ઉંમરના હોય એની સામે અડધા કપડાં પહેરીને ન જવાય, આ બધું શાસ્ત્રમાં છો. અર્ધનગ્ન સ્ત્રીને પોતાના પપ્પાનો અંગૂઠો ન અડવો જોઈએ 18 વર્ષની થાય ત્યાં સુધી, આ શાસ્ત્રમાં લખેલું છે, મેં વાંચેલું છે.
બરાબર? અત્યારે બધાને ખબર છે કે દીકરીઓ કેટલી ખુલ્લે આમ પોતાના દોસ્તોને ભેટે છે. તો શાસ્ત્રને અનુસરવા જવું, મેં 2023માં આપણે જીવી જ નહીં એકવી ભાઈ. શાસ્ત્રમાં ઘણું બીજું બધું લખ્યું છે. બેન દીકરી, ગાય બ્રાહ્મણ, આની બધાને રક્ષા કરવી, બરાબર? સ્ત્રી હત્યા, ગૌ હત્યા કે બ્રહ્મ હત્યાનું પાપ ન લેવું, આ બધું શાસ્ત્રમાં લખેલું છે. આપણે બધીથી બચી એકવી છે. એટલે કે એ વાત તમારી સાચી. મેં તે બસ શાસ્ત્રોનો હવે છે ને ખાલી મેં વાંચવા પૂરતા જ રહી ગયા છે કે જે પોથી ઉપર બેઠેલા મહંતો છે ને ખાલી પૈસા લઈને વાંચે જ છે, નથી કોઈ એને દિલથી સાંભળતું, નથી બોલવા વાળો દિલથી બોલતો. એટલે શાસ્ત્રની વાત રહેવા દો ભાઈ. અત્યારે શસ્ત્રનો જમાનો છે, દીકરીને શસ્ત્ર અપાવો, તમારાથી પોસિબલ હોય ને તો, તમારથી પોસિબલ હોય તો શસ્ત્ર અપાવો. હું એવું નથી કે આ લોકશાહી છે, રાજાશાહી નથી, અહીંયા કાયદા કાનૂન હાલે છે. પણ તમારી દીકરી બધી કઈ કાયદા કાનૂન એને હારે કાનૂન કે પોલીસ નહીં રખડી લઈને ફરી કે એટલી આર્થિક રીતે પોતે એટલા બધા સદ્ધર થઈ જાવ કે આપણી દીકરી પાસેથી આપણે કેસ લડવો પડે ને તો આપણે એને ન્યાય અપાવશું ને કેસ લડી લેવો. પણ મારી દીકરીને એટલી સક્ષમ બનાવી છે કે બહાર જાય ને તો હાલે આ છરી કોઈ એવો મળે ને આડો તો અડાડી દેશે. એને હાલતા હાંકતા શીખવાડજો, ખાલી રાખતા શીખવાડતા નહીં શસ્ત્ર કેવી રીતે ચલાવવું. એટલે શસ્ત્રના જમાનામાં શાસ્ત્રની વાત ન કરતા. તો એ ભાઈ પછી કઈ બોલ્યા નહીં. હા, સત્યને હંમેશા વધારે સામનો કરવો પડે છે. Exactly you right. એટલે આવું હોય છે, ખાલી અમુક અમુક શાસ્ત્રોની વાતો ખાલી કરવા ખાતર જ કરે છે, શાસ્ત્રોને અનુસરતા નથી. સમાજનું પણ આવું છે. ઘણા સમાજવાદી થઈને બેઠા હોય, સમાજમાં આમ છે, સમાજમાં આમ છે, કૃષ્ણાબેનને પટેલ સમાજમાં રહીને ફલાણી હારે આમ કરી લીધું, આવું બાંધ્યા, નોકરી ગાળું બોલી. પણ તમે એટલું તો વિચારો કે જે વ્યક્તિને તમારી જેવા બહુ મહાઅનુભવી માણસો નામ સુદ્ધા નથી લઈ શકતા, અને આ તમારા સમાજની બાઈ છે એની બાધી હોતને લીધું, તો વિચાર તો કરો કે તમારે કરવાનું તો એ કામ તો અમે કર્યું. ખુલીને પડકારી પડકારીને જે છોકરી બહબહાટી બોલાવે છે એને જવાબ દેવાનું કામ તો અમે કર્યું. તો સારું છે કે ખરાબ છે તો હવે તમે નક્કી કરજો. એટલે આવો સમાજ છે, પોતે બોલશે નહીં, બોલવા દેશે નહીં, અને કોઈક એક માણસને ટ્રોલ કરશે એટલે 10 જણા વાહે ટોળું થઈ જાય. એટલે મેં એ ભાઈને કીધું, મેં તમે કામ કરો, તમે સમાજની ચિંતા કરો અને હું જીવી લઉં. એટલે કે કેમ? મેં મારે તો મને પ્રકૃતિ હારે અને મેં મને મારી પોતાની હારે બહુ પ્રેમ છે, મને સમાજ બમાજનો બહુ એટલો બધો વિચાર ન આવે, એ તમે વિચારો. મેં કીધું કારણ કે પટેલિયા હવે બાપુના રવાડે ચડી ગયા, બાપુ વાણિયાની રવાડે ચડી ગયા, વાણિયા રાજકારણમાં ચડી ગયા. એક્ઝેક્ટલી અર્થવ્યવસ્થા તંત્રથી લઈને અને બધી સમાજની બધી આપણે જ વીખી ઠૂકી નાખી છે. અને પછી પાછા આપણે અપેક્ષા એવી રાખવી કે ફલાણા ભાઈને આ કરવું જોઈએ, ફલાણા બેનને આ કરવું જોઈએ, ફલાણા બેન ને ફલાણા ભાઈ એ કરત જ, પણ એની પાસે એવો આજુબાજુમાં સમૂહ નથી એવો કે જે આ બધી વસ્તુ સાંભળીને અનુસરી શકે એવો. વર્ષો પહેલા 2-3 વર્ષ પહેલા I think એટલું સમય થયો અને ટિકટોકમાં એક જ વિડીયો મેં એવો બનાવ્યો હતો કે કલાકારો મોટા મોટા ફાંકા ઠોકે છે તો પોતે પોતાના જીવનમાં જે કરતા હોય ને આમાં કહેવાય, ન કરતા હોય આમાં ન કહેવાય. તો એ કલાકારના ભાઈ બંને મારે બદલો લેવા મારી જિંદગીની રમણ ભમણ કરી નાખી. હવે એ તો કોઈને નહીં ખબર પડે ને કૃષ્ણાબેને ફલાણું આમ કરી નાખ્યું એટલી જ ખબર પડે. કોઈને એ આખા મૂળ વાતની ન ખબર હોય કે આવું થયું હું કામ, આવું કૃષ્ણાબેને કીધું હું કામ, આવું એનાથી થયું હું કામ, એવું નહીં કોઈ વિચાર. કૃષ્ણાબેન આ કરી નાખ્યું. અને ખાસ કરીને પાછા એવા માણસો જે પોતાના સમાજના હોય, પણ સમાજ પાસે એની પાસે અપેક્ષા રાખે કે આ બેનને સમાજ માટે કામ કરવું જોઈએ, આ બેનને સમાજ માટે બોલવું જોઈએ. તમે સમાજ બનીને ક્યારે હારે ઉભા રહ્યા છો?
પછી બેન દીકરી કોઈ બીજા ત્રીજાનો સહારો લઈ લે તો એમ કે બેન દીકરી બે વિધર્મી હારે રખડે છે, કાં કે ફલાણા ઢીકડા હારે રખડે છે. સમાજ બને હે આ ગામમાં આવી જાઓ પટેલ સમાજ. મારી વાત તમે સાંભળો. સમાજની વાડી હોય, આજે ઓપન વાત કરું છું કે સમાજની હોસ્પિટલ હોય, આમ આદમી માટે, લો ક્લાસ માટે, મિડલ ક્લાસ માટે ક્યારેય એ કોઈ કામમાં નથી આવતી, બરાબર? ક્યારેય કોઈ કામમાં નથી આવતી. મારે એકવાર મગજમારી થઈ ગઈ, હું મુંબઈ ગઈ હતી અને મુંબઈ પટેલ સમાજની વાડીમાં મારે રહેવાનું હતું અને લેવા પાટીદાર સમાજની વાડીમાં. અને ત્યાં જઈને મેં એમ કીધું, ભાઈ મારે રૂમ જોઈએ છે એમ. એટલે આટલી મોટી વિશાળ વાડીને અને પાછી હું ગઈ ત્યારે એટલું બધું કંઈ એવું હાલતું નહોતું, ફેસ્ટિવલ નહોતો. એટલે મને કહે કે બેન કે રૂમમાં ક્યાંય જગ્યા નથી. મેં કીધું આ તાળા માર્યા છે. એટલે કે ના, એ રૂમ બુક નથી કરવા. એટલે એવી રીતે મારે વર્તન કર્યું જાણે હું તો કઈ બીજી કાસ્ટની હોય અને મારી હામુય સુદ્ધા ન જોઈ હોય કે અહીંયા બેઠો હતો ને એને, હા દહીંસરમાં. એટલે મેં એને કીધું, મેં દાઈ ટોપા ચોપડામાંથી ઊંચી નજર કરી મારે હામું જતો. એટલે એને હામું જોઈએ, કારણ કે મેં બહુ નમ્રશીલ ભાષામાં પેલા વાત કરી એટલે એને બહુ ગણ કર્યું નહીં. મેં બધા રૂમ મને દેખાડ્યા કયા પેક છે. મેં તારા બાપે મેં દીધી છે, મેં અહીં દાન દઈને તારા બાપે બનાવીશ મેં આ ધર્મશાળા, આ વાડી. મને કે બોલવામાં સભ્યતા રાખો. મેં આના કરતા અસભ્ય ભાષા મને આવડે છે. તારે હજી જો એને સાંભળવી ન હોય ને તો સાનું મનીને ઊભો થઈને તાળો લઈને હાલતી નો થા, ચાવી લઈને મારા હારે. તરત ઊભો થઈને એને રૂમ ખોલી આપી અને ખોલ્યા ભેગું મેં કીધું, મેં કેમ ભાઈ રૂમ ખાલી નહોતી ને? મેં તમને આ ભાષા જ સમજાય છે. ચા કરતા કેટલી ગરમ છે અત્યારે, એટલું યાદ રાખજો. દાનેશ્વરી દાનેશ્વરી બહુ મોટા મોટા ભામાશા છે ને, એ દાન દઈને વયા જાય પછી એ નથી જોતા કે દાન સહી જગ્યાએ વપરાણું છે કે નહીં, એનો ફાયદો. હંમેશા વાડી બને કે હોસ્પિટલ બને, મોટા મોટા જેને પૈસા આપ્યા છે એને એની જરૂર છે. મોટા મોટા જેને પૈસા આપ્યા એ હોટલમાં રોકાશે, એ ક્યારે વાડીમાં નથી ઉતરવાના. એ પોતે એ મોટી મોટી હોસ્પિટલમાં સારવાર લે સ્પેશિયલ રૂમ રાખીને, એ ક્યારે એમાં નથી જવાના. પણ મોટા મોટા એ આ લોકોને ધ્યાનમાં રાખીને આ બધી વસ્તુની સુવિધાઓ કરી હોય, એ સુવિધા ક્યારે એને તો મૂર્ત મળતી નથી પૂરી. પછી મેં એને જયારે બહાટી બોલાવી ને તો મને એને એવું કીધું, એ કે બેન પછી કે લોકો કે ખરાબ કરીને વ્યા જાય છે ને આમ કરીને વ્યા જાય છે, કપલ આવે તો આમ થાય છે ને તેમ થાય છે. મેં તમને હું કપલ દેખાવ છું? મારા બેબી મારા હારે છે, તમને દેખાય છે? હું લેવા પાટીદાર સમાજની દીકરી છું અને આમાંથી લિસ્ટમાંથી તમને ખોલાવે ને તો 10 રિલેટિવ મારા નીકળશે કે જેણે અહીંયા દાન કર્યું છે. મેં ઓળખાણ ન વાપરો એટલે તમે મેં કાંઈ વસ્તુનું અમારામાં ધ્યાન ન દો. ઓળખાણ વાપરવી તો તમે કેમ કે ઓળખાણ વાપરીને લીધું, તમને મેં પુગાતું જ નથી ક્યાંય હાળાવને. એટલે મંદિર હોય કે વાડી હોય કે કોઈ હોસ્પિટલ હોય, કાં સ્ટ્રીક ભાષા વાપરવી, ઓળખાણ તો વાપરવાની જ નહીં, સ્ટ્રીક ભાષા જ વાપરવાની. કારણ કે અહીંયા બેઠેલો હોય ને એને બાપે અહીંયા કરોડ રૂપિયા ન દીધા હોય, દીધા હોય ને તો એ કોઈ દી અહીંયા બેઠો ન હોય, એટલું યાદ રાખવું. કરોડપતિનો દીકરો કોઈ દિવસ ન્યાય ઈ ન સંભાળતો હોય, એના પાસે બિઝનેસ હોય એના. આ હું 35 જણાને લઈને બેઠી છું લાઈવ કરીને, તો આના અંદર હું કોઈ એવો બિઝનેસમેનનો દીકરો કે કરોડપતિનો દીકરો બેઠો હશે, એકાદ બે બેઠો હશે ને 5 મિનિટ આટો મારી નીકળી જાય, કારણ કે એની પાસે કામ હોય, એની પાસે નવરાગીરી ન હોય, લુખાગીરી ન હોય. એટલે આવા જ બેહી ગયા છે. વાડીઓના સુકાન સંભાળવાના, મંદિરના સુકાન સંભાળવાના, હોસ્પિટલના સુકાન સંભાળવાના, હાળાઓની હેસિયત ન હોય ને એને પાસે એટલા બધા હેસિયત વાળા બનાવી દે કે જેને દાડીએ જવાની તેવડ હતી ને જવા હેસિયત હતી ને એ લોકો ન્યા બેહાડી દીધા.
આ બધાને ધોકા નાખવા જોઈએ એટલે કુલાલાલ હું તો કરી જ દઉં હો મોહિત, ખોટું નહીં. મને નરેશ ઘણી વાર એમ કે તારી હારે બહાર આવીને મને ક્યારેક ક્યારેક એમ થાય કે મારે આવવું જ નથી. હું કહું કેમ? એ કે જ્યાં હોય ત્યાં લેવા માંડે. મેં જો હું ખોટી કોઈ દી બાજુ તેથી તમે મને કહેશો. હેલો ભાભી, પ્રતિભા ભાભી. બાકી મેં મને છે ને મગજ ગરમ એટલે થઈ જાય. પિક્ચર જોવા ગઈ હોય ને મારી બાજુમાં ચાર પાંચ જણા ગાળું બોલતા કમેન્ટ્રી કરતા હોય ને, તો હું કહી દઉં હાલે બંધ થતો, અહીં તારા સિવાય કોઈ બોલે છે, એટલે એ બંધ થઈ જ જાય. તમે તમારા સ્વભાવમાં વધારે પડતી શરમ, વિનમ્રતા કે બીક રાખો ને ત્યારે તમારી ઉપર કોઈક હાવી થઈ જાય, મને એટલી ખબર પડે. હાવી શું કામ થઈ ભાઈ? તમારી ગેરકાયદેસર તો કોઈ હાવી થાય જ નહીં. તમે કોઈ લખણ ખોટા થયા છો, કોકને આંગળી કરીશ તો વળી કોક તમને રોડે ચડાવે ને હેરાન કરે. બાકી તમે વ્યવસ્થિત રીતે વર્તન કરો છો ને સામેવાળી વ્યક્તિનું કોઈ પણ વસ્તુ ઉપર કોઈ પણ અધિકાર નથી, એ તમારી ઉપર દાદાગીરી કરીને વયું જાય ને તમે પાછા મૂંગી લે થઈને સાંભળી લો. આવી રીતે જિંદગી જીવવાની. એટલે જ મેં કીધું મારે બહુ સમાજનું નથી વિચારવું, મારે જીવવું છે. આ જિંદગીના કેટલા દિવસો કેટલી ક્યારે પૂરા થઈ જાય કે કોઈને ખબર નથી. આજે હું ભાષણ કરું છું, બીજી સેકન્ડ એટેક આવી છે. હજારો મુસીબતનો સામનો કરતી અત્યારની સ્ત્રી જીવે છે, હજારો કામ, હજારો પ્રેશર મગજમાં રાખીને એ બહુ લાંબુ લાંબુ વિચાર કરશે, પોતે ક્યારે જીવશે? સ્ત્રીની પુરુષને આ વાત એટલી લાગુ પડે છે, બરાબર ને? આજે કાકડિયા ધ્રુપદભાઈ આજે મારી વાત સાથે સહેમત થયા છે ફર્સ્ટ ટાઈમ, તો તાળીઓના ગડગડાટ સાથે ભાઈ હું તમને વધાવું, ન કરી લગભગ મારી વાતમાં સહેમત ન હોય ક્યારે, પણ આજે સહેમત થયા છે. આવું એકવાર શાખપુર થયું તો શાખપુર ખોડિયારે ઉપરના જે ઘણું બધું મારા મોટા બાપુજી દરેડથી છે ગોરધનભાઈ પોલરા, અને અહીંયા પોતાની ત્યાં તકતી હોય લાગેલી છે, નામ લખેલું છે. મેં ક્યારેય નથી કીધું કે ભાઈ મારા મોટા બાપુજી થાય છે કે હું પોલરાની દીકરી છું. હવે લગભગ બધા ઓળખે છે, પોલરા સરનેમ લગાડી હતી એટલે મેં તો ત્યાં એકવાર અમે ગયા, ત્યાં ચાર ઉપર ધર્મશાળામાં રૂમ બંધાવી દીધી છે. તો મેં કીધું અમારે એક રૂમ જોઈએ છે, અમે સીધા સુરતથી આવીશ એટલે અમારે ફ્રેશ થવું છે, થોડીક આમ રેસ્ટ કરવો તો એટલે આમ કમ્ફર્ટેબલ રહે એટલા માટે અમારે અલગથી ઉપર રૂમ જોતી હતી. ઉપરની રૂમમાં વેસ્ટર્ન ટોયલેટ ને એવું બધી સુવિધા હતી. એટલે અમે કીધું અમને ઉપરની એક રૂમ ખોલી દો. તો કે ના, ઉપરની રૂમ પેક છે ને ફલાણું છે ને ઢીકડું છે. મેં કે પછી ન્યાય મારે સ્ટ્રિક્ટ થવું પડ્યું. મેં તમે ઉપરની રૂમ જે છે એ તમે ચણાવી છે, તમને ચણાવી ને એ ઉપરની રૂમ મારા બાપાએ ચણાવી છે. મેં લાવો ચાવી. આપણે ઓળખાણ વાપરવી જ ન હોય. હવે તો જો કે માતાજીની દયાથી પોતાની મારી એક ઓળખ છે, પણ ઓળખાણ વાપરવી જ ન હોય. પણ આ લોકો મોઢામાં આંગળી નાખીને ઓળખાણ આપણી વપરાવે. ધડનારાને ચાવી દીધી, ધડનારાને રૂમ ખોલી દીધી, તો એ એકવાર નહીં, હવે ગમે ત્યારે જઈ ખોલી દે. કહેવાનો અર્થ એવો છે કે તમારા જ પૈસે જે માણસની ઓકાત નહોતી એને તમે આ હેસિયતે પહોંચાડી દે, તમારા જ પૈસે આપણી ઉપર તાળીઓ પડે ને તે આપણે મૂર્ખ છે, એ મૂર્ખ નથી. આ વાત કલાકારો, સાહિત્ય કલાકારો, એક્ટરો થી લઈ અને આ બધા ડાકલા, ભુવા, ધુવા, ઢોંગ, ધુતારા, પૂજારી બુજારી બધાને લાગુ પડે છે. માથે ઓઢ લેજો બધા, જેને ઓઢ હોય એને બધાને લાગુ પડે છે. તમે તમતાર તમારી અમારા બાપાની 50 વીઘા જમીન તમ તાર વાવવા રાખો ત્રણ ભાગે, એક જ ભાગ કોરો અમને દેજો ખાલી અમારી જમીનનો. તમ તમે તમારી મજૂરીનો અને તમે તમારું જે બિયારણ દારૂ દારૂ પૈસા જે રોક્યા હોય ને બે ભાગ લઈને પછી તમે તાર બંગલો બાંધો, અમે હેપી થાવ કે કાંઈ વાંધો નહીં, અમે વાવવા દીધી હતી એને કમાઈ અને પૈસા કર્યા ને. પણ તમે ખાલી ઢોંગ ધુતારા કઈ ગીરી કરીને લૂંટી લૂંટીને તમે જે પૈસા બનાવ્યા છે પછી અમારા સમાજની દીકરી દીકરો કોક આવે અને અમારી ને અમારી સુવિધા જ્યારે અમને ન મળે ને ત્યારે દુઃખ થાય, બરાબર? અને આ વસ્તુ તમારો વાંક નથી, અમારા બુદ્ધિ વગરના તમને એ હેસિયત આપી દીધી અને પુગાડી દીધા અહીંયા.
તમે વિચાર તો કરો કે સાહિત્ય કલાકારથી લઈને કલાકારો અત્યારે વિદેશની હાલતા ટૂરો કરે, ત્યાં જઈ જઈને મોટા મોટા ડાયરા કરે, મોટી મોટી ઇવેન્ટો ગોઠવે અને એને પછી આપણા વાળા જ પાછા લઈ જાય. અને પછી પાછા આપણા વાળા એને કંઈક બે સમાજ કહેવા જાય એટલે એમ કે અમારા સમાજનું ગૌરવ, તમારા સમાજના ગૌરવની કોઈ હેસિયત નહોતી, અમારા સમાજે તમને પુગાડી દીધો. અને આ મૂર્ખતા ભરું કાર્ય અમે કર્યું છે ને, અમે ક્યારેક ક્યારેક અહીં નીચે આવતા જાવ ને તમે અમારા સર ઉપર બે નાચશો. આ હકીકત છે, આવનારી પેઢી માટે લખવું અહીંયા લખી લેજો. એટલે હજી કહીએ છીએ કે સમાજને છે ને ડાયરાની જરૂર નથી, ક્યાંય ઢોંગ ધુતારાની જરૂર નથી, કોઈ ભુવાની જરૂર નથી. સમાજને માત્ર સવારે કુળદેવીને એક દીવો કરીને અને રોજ રેગ્યુલર કામે જવાની જરૂર છે. ભલે 25,000 જ રૂપિયા મહિને કમાહે, પણ રેગ્યુલર કામ કરશે ને તો એને ગમે ત્યારે તમને થોડું ઘણું મળશે. હમણાં બાગેશ્વરનું છું, નવીનમાં છે મામી, મને કાંઈ ખબર નથી. હું બાગેશ્વરના તરફેણમાં એક શબ્દ બોલવા નથી માંગતી. હું એના વિરુદ્ધમાં નથી ને એના સમર્થનમાં નથી. અને મારી જિંદગીમાં હું રસિક બાપા પોલરા સિવાય કોઈ બાબાને બાબા માનતી નથી. બરાબર? કોઈ બાબા નહીં, એટલે બધા આવી ગયા. હું મારા સસરાને માત્ર સસરા પૂરતું માન સન્માન દેવાનું કે મારા સસરા હશે પપ્પાજી, એટલે બાકી બીજું કંઈ નહીં. મને મારા પપ્પાએ આ જીવન આપ્યું છે, ભણાવી ગણાવી સુસંસ્કારી કે જે હતું એ બધું બનાવી અને શ્રેષ્ઠ છોકરી બનાવીને હારે મોકલી, તો મારા પપ્પાનું જ બધું યોગદાન છે. આર્થિક યોગદાન એનું છે, માનસિક યોગદાન એનું છે, અને શારીરિક રીતે નાના કરીને મોટા કર્યા તો શારીરિક બધું યોગદાન એનું છે. તો એનો યશ હું બીજાનું કામ આપું કે ફલાણા બાબાએ મને આ બનાવી, મને આ બનાવવા પાછળ મારા પતિનો હાથ છે, મને આ બનાવવા પાછળ મારા ભાઈનો હાથ છે. નહીં, મારા પાછળ મારા પપ્પાનો જ હાથ છે ને એણે જ મને એટલી લાયકાતવાળી બનાવી. પાંચ માણસ વચ્ચે પોતાનો સામનો કરવાવાળી, સમાજમાં ગમે એવું થઈ જાય તો ઊભું રહી શકવાવાળી, અને ભણેલી નથી છતાંય હું ભણેલા લોકોને જવાબ દેવા દઈ શકું એટલી ક્ષમતાવાળી મને મારા પપ્પાએ બનાવી. તો મારા પપ્પા બાગેશ્વરથી કોઈ કમ નથી. જોકે બાગેશ્વર બની જ નહીં કે મારા પપ્પા જેવું, બરાબર? એડવોકેટ રાજકોટ સ્વિમિંગ પુલ વાળી ક્યાં ખોવાઈ ગઈ હે? એ તમે શોધો. મેં તો એની ચર્ચા નથી કરી કેટલાય સમયથી, કારણ કે હું જે જગ્યાએથી મોઢું ફેરવું ને પછી ત્યાં હામું ન છું. મને થોડું સાચું લાગે છે બાબાનું, તો તમે બાબાના પગ પકડો જાઓ અને બાબાને કહો હાલો બાગેશ્વર બાબા, તમારી પાદુકા મારી ઘરે પડી છે, તમે લઈ જાઓ. બરાબર? માતા પિતાએ તમને જે શ્રેષ્ઠ જીવન આપ્યું છે, બેસ્ટ બનાવ્યા છે, એનો શ્રેય તમે બીજા ત્રીજા વ્યક્તિનું કામ આપો છો? ઘણા તો વળી એની પ્રેમિકાને યશ આપવા મળે. ડાર્લિંગ તું નહોતી ને ત્યાં સુધી હું મારી પોતાની જાતને ઓળખી જ ન શક્યો, તું આવી પછી મને ખબર પડી કે હું શું છું. ડોબા, તારા બાપને પૂછ એટલે ખબર પડશે કે તું હું છું. એટલે આવું હોય. શ્રેય તમારે જેને આપવાનો છે એને આપો, ક્રેડિટ તમારે જેને આપવાની છે એને આપો. નથી આપવાની એને તમે ચણાના ઝાડ ઉપર ચડાવીને પછી એમ કે ફલાણા મને લૂંટી લીધો ને લૂંટી લીધી, તો એ આપણી પ્રોબ્લેમ છે, બીજા કોઈ નથી. બરાબર? હવે આ જ્ઞાન થોડુંક વધી ગયું હોય તો સહન કરી લેજો અને સહન કર્યા બદલ દિલથી ધન્યવાદ. ગરમી બહુ થાય છે અને સાંજે પડી ગઈ છે, એટલે હું દીવાબત્તી કલ્લો ફ્રેશ થઈ અને અત્યારે બધાને જય માતાજી. અને.